ભુજ ખાતે ભારતના પૂર્વ વડાપ્રધાન એકવીસમી સદીના પ્રણેતા રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે કચ્છ જિલ્લા યુઆઈ દ્વારા સરસ્વતી સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ મળતી માહિતી મુજબ શહેરના ટાઉનહોલ ખાતે કચ્છ જિલ્લા કોંગ્રેસ યુઆઈ દ્વારા સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે એનએસયુઆઈના રોહિતતા શાહમીનની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો અતિથિઓ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી સન્માનિત કર્યા હતા આ પ્રસંગે બહુળી સંખ્યામાં વિદ્યાર્થીઓ વાલીઓ જોડાયા હતા આપણે જેમને ભારતનું ભવિષ્ય કરી કહી શકે એવા વિદ્યાર્થીઓનું સરસ્વતી સન્માન કાર્યક્રમ ધોરણ દસ બાર અને કોલેજના વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવેલ હતો એનએસયુઆઈ મારફત અને આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા જોડાયેલ વિદ્યાર્થીઓને આજે અમારા સદગસ્ત રાજીવ ગાંધીની જન્મજયંતિ પણ હતી જે આધુનિક ભારતના એક ઘડવિયા કંઈ તો કાંઈ ખોટું નથી જે ટેકનોલોજી યુગ આવ્યો કોમ્પ્યુટર લાવ્યા મોબાઈલ લાવ્યા આ બધું અમે વિદ્યાર્થીઓને સમક્ષ આ વાત મૂકી અને કોંગ્રેસની સરકાર વખતે જે કામો થતા એ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ વારંવાર પેપર ફૂટે છે અને નોકરીઓની પણ અત્યારે બેરોજગારી દિન પ્રતિદિન વધતી જાય છે તો એમના માટે કરી અને આ વિદ્યાર્થીઓને અમે અવગત કર્યા અને વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય માટે જ્યાં પણ અમારી જરૂરિયાત હોય ત્યાં અમને જાણ કરજો અમે એમને મદદરૂપ બનવા તૈયાર છીએ કોંગ્રેસ પક્ષ દ્વારા હંમેશા બારમા ધોરણ પછી એની આગામી કારકિર્દી માટેના પર પુસ્તક આપણે દર વર્ષે બહાર પાડીએ છીએ અને એના માધ્યમથી કઈ રીતે વિદ્યાર્થીઓને ક્યાં કઈ લાઈન લેવી કયા વિષયમાં જવું આગળ એની કારકિર્દીની બૂક આખી બારમાં ધોરણ પછીની કઈ કોલેજોની બધી વિગતવાર માહિતી એમાં આપવામાં આવે છે એ પણ અમે દરેક વિદ્યાર્થીઓને આપીએ છીએ અને આજે એક સન્માનનો કાર્યક્રમ એટલા માટે કે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આજે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત થાય અને એને સિવાય એ વિદ્યાર્થી પાંચ છે અમારા કોંગ્રેસ પક્ષની એની સાથે જોડાય ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે યુનિવર્સિટીમાં ગેરકાયદેસર રીતે ભરતીઓ કરવામાં આવે છે બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવે છે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે આના માટે થઈ અને હંમેશા એનએસયુઆઈ પાંખ છે એ લડત લડે છે અને આવનારા સમયમાં પણ તમામ વિદ્યાર્થીઓને સાથે રાખી અને વિદ્યાર્થીઓ વધારેમાં વધારે એનએસયુઆઈમાં જોડાય એના માટેની પણ અમે અપીલ કરી છે અને ખૂબ સારો સુંદર કાર્યક્રમ આજે અમારા એનએસયુઆઈના પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજા એ દ્વારા કરવામાં આવ્યો છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આમના માધ્યમથી કારણ કે આપણે કોઈ પણ એમના જે બાળકોમાં ટેલેન્ટ છે એ ટેલેન્ટ બહાર આવે અને આવનારા ભવિષ્યમાં આમાંથી જ કોઈ નેતાગીરી પર ઊભરીને આવતી હોય છે કારણ કે વિદ્યાર્થીકાર એવો છે કે એનામાં નેતૃત્વના એક ખૂબ ગુણ હોય છે ને એમાંથી પણ બહાર આવે અને આવનારા ભવિષ્યમાં એ કોઈ પણ ક્ષેત્રમાં જાય ત્યાં એ સફળ થાય એવી શુભકામનાઓ સાથે આજે અમે આ કાર્યક્રમ કરવામાં આવ્યો દેશના પૂર્વ વડાપ્રધાન માનનીય શ્રી રાજીવ ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે કચ્છ જિલ્લા એનએસવાય દ્વારા કચ્છના વિદ્યાર્થીને પ્રોત્સાહન મળે તેના માટે એક સરસ્વતી સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તે કચ્છના તમામ વિદ્યાર્થીઓ જેઓ પ્રોત્સાહન મળે તે હેતુથી વધારે માર્ક સાથે જે લોકો પાસ થયા છે તે લોકોને સન્માન સમારોહ નું આયોજન કરવામાં આવ્યું જેની અંદર તે લોકોને પ્રમાણપત્ર અને શૈક્ષણિક હિજ સાથે સન્માનિત કરવામાં રોજ આવ્યા છે લગભગ અમારી પાસે છસો એક વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન આવેલું હતું તે ઉપરાંત ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન આવતા હતા કે અમારે પણ રજીસ્ટ્રેશન કરાવવું છે પણ તારીખ જતી રહી ત્યારે ફરી એક નિર્ણય લીધો કે તમામ જે લોકો રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તે લોકો પણ આવી શકશે અને તે લોકોને તાત્કાલિક ધોરણે રજીસ્ટ્રેશન કરી તે લોકોને સર્ટિફિકેટ અને શૈક્ષણિક કીટ આપવામાં આવશે તેવું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું સરસ્વતી સન્માન તો ઘણા બધા થતા હોય છે પરંતુ ક્યાંક ને ક્યાંક મોટા ભાગમાં નાના સીમિત હોય છે સમાજ છે કોઈ તાલુકા વાય છે પરંતુ લગભગ એવો કોઈ મોટો કાર્યક્રમ નથી હોતો જેમાં તમામ જ્ઞાતિઓને આવરી લેવામાં આવે સમગ્ર કચ્છના વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવે તેવું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને જે આજરો લગભગ ટાઉન હોલ માં સીટો ખાલી થઈ ગઈ છે અને સતત વિદ્યાર્થીઓની આવી રહ્યા છે ત્યારે ખુબ જ વિદ્યાર્થીઓનો લાભ લીધો છે લગભગ 700 થી આઠસો વિદ્યાર્થીઓ હાજર રહી કાર્યક્રમ લાભ લીધો છે આ ઉપરાંત અમુક એવા પણ વિદ્યાર્થીઓ હતા જો અમુક વરસાદની સિઝન છે તેના કારણે નથી પહોંચી શક્યા તેવા વિદ્યાર્થીઓ પણ આવતા દિવસે અમારો સંકલ્પ કરશે તો તેમને પ્રમાણપત્ર અને શૈક્ષણિક કીટ આપવામાં આવશે